ભરૂચ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં બીએલઓ દ્વારા મતદાર યાદીની કામગીરી પૂર્ણ ન થતાં આજે છેલ્લા દિવસે પણ મોડી રાત સુધી શિક્ષકોએ બેસીને કામગીરી કરવી પડી. જ્યારે આજરોજ સરકાર દ્વારા ચૌદ તારીખ સુધી આ કામગીરી કરવાની મુદત વધારવામાં આવી છે, તેવા સમયે રાત્રિના સાડા આઠ કલાકે પણ બીએલઓ તેઓ કબૂલ્યું છે કે અમારી કામગીરી પૂર્ણ નથી થઈ, અમે લોકોએ ફોર્મ આપ્યા છતાં અમોને ફોર્મ ભરીને પરત કોઈએ આપ્યા નથી. જ્યારે મામલતદાર શ્રીમતી એમડી મિસ્ત્રીએ જણાવ્યું કે અમે પણ રાત્રિના મોડા સુધી જાગીને આ કામગીરી પૂર્ણ થાય તેવું વિચારી રહ્યા છે, કારણ કે આ રાષ્ટ્રીય કામગીરી છે, તેથી અમારે આ પૂર્ણ કરવી પડે અને તેથી જ અમે આટલા મોડે સુધી કામગીરી કરીએ છીએ અને બીએલઓ કર્મચારીઓ પણ કામગીરી કરે છે. આમ ભરૂચ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં બીએલઓની કામગીરી થોડી મંદ ગતિએ ચાલતી હોય તેવું આજે છેલ્લા દિવસે જોવા મળ્યું. આમ બીએલઓ દ્વારા રાત્રિના સાડા આઠ કલાકે પણ કામગીરી મામલતદાર કચેરીના સભાખંડમાં કરતા જોવા મળ્યા હતા અને તેઓએ જણાવ્યું હતું કે રાત્રિના મોડા સમય સુધી અમારે જાગવું પડે છે, કારણ કે અમે એ કામગીરી પૂર્ણ કરી નથી. આમ ભરૂચ જિલ્લામાં એસઆઈઆરની કામગીરી મંદ ગતિએ પણ યોગ્ય રીતે થઈ રહી છે તેવું જોવા અને જાણવા મળ્યું છે.